સહજાનંદ સ્વામી મહારાજની જય. વાલા ભક્તો, આપણી કાલુપુર મંદિર કથા નામની નવી YouTube Channel Kalupur મંદિર દ્વારા ડેવલપ કરવામાં આવી. બધા સંતોની કથા આ YouTube Channel ઉપર, નવી ચેનલ છે અને નવી સિસ્ટમ ડેવલપ કરી છે. તો બધા હરિભક્તોને ભલામણ છે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ ચેનલ ઉપર આવતી આપણી નિયમિત સવાર સાંજની કથા છે એને સાંભળવાનો આગ્રહ રાખજો. તમારા હગાવાલા કુટુંબ પરિવાર સુધી એ વધુમાં વધુ લોકો એ સત્સંગનો લાભ લે. ઘરે બેઠા બે હારી વાત એના કાને પડે, એના જીવમાં દૈવત આવે, એના વિચારોમાં દૈવત આવે, એની બુદ્ધિમાં દૈવત આવે, એના સ્વભાવોમાં, એના વાણી વર્તનમાં દૈવત આવે. આ સત્સંગનું દૈવત તમને અત્યારે નહીં દેખાય, લાંબા ગાળે દેખાય છે. માટે બધાને ભલામણ કરીએ છીએ કે આંગળી ચિંધાનું પુણ્ય આ કથા વધુમાં વધુ લોકોને એ સાંભળવા માટે આગ્રહ કરવો. કથાની લિંકુ એકબીજાને ફોરવર્ડ કરવી, શેર કરવી, વધુમાં વધુ લોકો સત્સંગમાં જોડાયેલા રહે એવો આગ્રહ રાખવો. સવારની કથા આપણે 6:45થી 7:45 વાગ્યા સુધી કરીએ છીએ. અત્યારે આપણી કથા 9થી 10 વાગ્યા સુધી હોય છે. કાલે એવો વિચાર છે કે 8:30થી 9:30 સુધી કથા કરશું.